જય રામાપીર મિત્રો. આજ જઈશી અમદાવાદ. અમદાવાદ રામામંડળમાં વગાડવા જઈશી હું અને ખોડાભાઈ વડુસરથી. વીરપર રામામંડળ ત્યાં રમવા જઈ રહ્યું છે. સરાનું વીરપર રામામંડળ રમવા જઈ રહ્યું છે. હું અને ખોડાભાઈ બે જઈશી વગાડવા. તો ચાલો જઈ વડુસર ખોડાભાઈને લેવા. જય રામાપીર. જોતા રહીજો મારો વ્લોગ. હાલો, આપણે પહોંચી જઈએ વડુસર ખોડાભાઈના ગામ. ખોડાભાઈ પણ બેઠા છે. બાપા સીતારામ ખોડાભાઈ.
બાપા સીતારામ.
આજ ક્યાં વગાડવા જવાનું ખોડાભાઈ?
અમદાવાદ.
અમદાવાદ જવાનું એમ ને?
વીરપરનું મંડળ, સરા વીરપર.
સરા વીરપરનું મંડળ. તે કાંઈ વાંધો નહીં. ઓર્ગન
ઓર્ગન છે ને?
છે ને? હાલો, ઓર્ગન પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને હું ને ખોડાભાઈ બે હવે નીકળી હી. અહીંથી નીકળી વીરપર. વીરપરથી ગાડીમાં જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો અને અમદાવાદ સુધીની તમને સફર કરાવશું. જય રામાપીર. ચાલો, આપણે હવે વીરપર પહોંચી ગયા અહીં અને જવાની પણ તૈયારી થઈ ગઈ છે. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. હાલો, બધું ગાડીમાં તૈયાર થઈ. રામ રામ રાજુભાઈ. કોઈ નથી. જય રામાપીર. આપણી ગાડી તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે નીકળી. આપણે વીરપર પહોંચી ગયા છે રામાપીરના ઓયડે. રામાપીરના પણ તમને દર્શન કરાવું. જય રામદેવ પીર બાપા, જય રણુજાવાળા. હવે ધાંગધ્રા પહોંચી ગયા. ધાંગધ્રા બ્રેક કરી છે અને પેડ વાળા ભાઈની વાઈટ હતી, સુરેન્દ્રનગર થી આવવાના છે અને પેડ વાળા ભાઈ કે આગળ વી ગયા છે. આપણે એની વાઈટ જોઈને ઊભા હતા અહીંયા ધાંગધ્રામાં, પણ ભાઈ આગળ વી ગયા છે. એ રાજુભાઈ, હવે જવા દો, આગળ વી ગયા એમ કે.
સારું કર્યું, ભલે વહી ગયા.
હા ભાઈ, આવડા કી ઈ હતા ને. હાલો, તો વ્લોગમાં બન્યા રહેજો. આગળ મળી. માલવણ ચોકડી બાજુથી હાલે છે. પીપળી ચોકડી આવશે ને? હાલો તો જો, હે માલવણ ચોકડી પણ પીપળીનું બસ સ્ટેન્ડ આવશે ને? કાંઈ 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 વાંધો નહીં. હાલો હાલો, મળી હવે બ્લોગમાં બન્યા રહેજો. હાલો, અમે પહોંચી ગયા અહીં હવે પીરના ટેકરે. એમ ને? પીરનો ટેકરો.
હા, પીરનો ટેકરો.
પીરના ટેકરે પહોંચી ગયા હે. એટલે અમારે વિપુલ ઠાકોરે આવી ગયા હે. વાહ ભાઈ વાહ વાહ.
રામ રામ રામ. હવે હામૈયાની તૈયારી થાય છે.
અહીંયા ભરતભાઈ ચેનલ બસ ભરતભાઈ મજા મજા.
શું કે રાજુભાઈ, મોજમાં ને?
અને અહીંયા રામાપીરની સ્થાપના હવે ઘરે લઈ જઈશી અને રામાપીર બધાનું સપનું પૂરું કરે એવી અમારી મનોકામના ભગવાન રામાપીર પૂર્ણ કરે. જય
જય રામાપીર. રામાપીરનું મંદિર છે ને?
રામાપીરનું મંદિર હે, પીરના ટેકરે, જાનીવાળા પીર, જાની પીર.
અહીંયા આપણે મંડળ રમવાનું છે. આપણે અહીંયા થાનકે જ પહોંચી ગયા છે. હામૈયાની તૈયારી કરે છે. અને આ છે રામાપીર બાપાનું મંદિર. ચાલો તમને મંદિરમાં દર્શન કરાવું. રાધા કૃષ્ણની મૂર્તિ. જય રામાપીર, જય રમજાવાળા પીર રામા.
એ રણુજા વાળો મારી કલેજાની કોર, હીરવો પીર બાબો કલેજાની કોર, લીલી ધજાયું માતે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. રણુજા વાળો, રણુજા વાળા, રણુજા વાળા પીર રણુજા રે વાળા, હિંદવા પીર મારી કલેજાની કોર, રામદેવ પીર મારી કલેજાની કોર, લીલી ધજાયું માતે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર, રણુજા વાળો, રણુજા રે વાળો. જય લખણી, જય રામાપીર. કે મારા રામાપીર સપનું પૂરું કરશે, તારું જગમાં થશે ના, તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
જય રામા પૂરો કરશે થાશે.
દુનિયા રે દુનિયા વાલા મતલબી છે દુનિયા વાલા, દુનિયા મારી કોઈ હગી નહોતી, અમારી દુબળી દશા હતી, કોઈ નહોતું ત્યારે રામા ધણી રે હતા.
જો અમારે આ છે સિંગર હો, વીરપર મંડળના સિંગર હે હરેશભાઈ.
જય રામા
લેડીઝ પાત્ર બહુ સારું ભજવે છે.
જય રામાપીર, જય લખણી.
હા, હે દુનિયા અમારી કોઈ હગી રે નહોતી, અમારી દુબળી.
આવશે આવ મારો ગાંડો ઘેલો રે હનુમાન, હે વાલા બજરંગી, એ તમને સમરું હનુમાનજી કે વાલા તમે બજરંગી. ધન્યા ધન્યા અંજનીના જાયા રે ઓ રે હનુમાનજી. જય લખણી. જ્યારે કૃષ્ણ ભગવાનના સાનિધ્યમાં ગાવાનું કે કનૈયા મુરલી વાળા રે, ચોગાડા મુરલી વાળા રે, તમે જસોદાના જયા રે, વાલીડા મુરલી વાળા રે, તમે મને લાગો વાલા વાલા રે, હે કનૈયા મુરલી વાળા રે.
હવે મંડળ ચાલુ થવાની તૈયારીમાં છે. ખોડાભાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. કેમ ખોડાભાઈ, મોજમાં ને? તો અમારો ઓર્ગન પ્લેયર કમ્પ્લીટ થઈ ગયા છે અને મંડળવાળા હવે તૈયારી કરે છે. હેડ માસ્ટર એ કમ્પ્લીટ થઈ ગયા છે.
હાલો, જય રામાપીર. જો રામાપીર રમીને આવ્યા હી, મંડળ રમીને આવતા રહ્યા હી અને હવે પીપળી આવ્યા હી રામાપીરના દર્શન કરવા. જો આ અમારા બધા. જય રામાપીર, જય પીરની જય.
દર્શન કરીને પછી મળવી.
હા, બસ દર્શન કરીને પછી મળી. અમારા ખોડાભાઈ ક્યાં ગયા? બાપા સીતારામ ખોડાભાઈ. આપણે પીપળી આવતા રહ્યા હી, મંડળ રમીને વળતા પીપળી આવ્યા હી. જય રામાપીર, જય રણુજાવાળા. તો જોતા રહેજો અમારો વ્લોગ છેલ્લે લગી અને મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. ચાલો.
જય રામાપીર, જય રામાપીર બાપા, જય પીપળીના પીર, જય રામદેવ પીર બાપા.
દર્શન કરતા હોય પછી વિડીયો બનાવી નાખો મંદિરનો. હાલો બોલે બરોબર.
હાલો દર્શન કરીને જો આવો બધા હવે ચા પાણી પીવે છે. ખોડાભાઈ ચા પાણી પીધા?
હા, પીએ ચા પાણી.
એમ ને કેમ સારું ને?
સારું હો.
હાલો પી લે હો. જય રામાપીર. જો આ પીપળી રામદેવ પીરનું મંદિર. જય રામાપીર, જય રણુજાવાળા.
જય રામાપીર,